દાહોદની ઝાયડસ મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલ ખાતે સૌ પ્રથમ વખત રેડિયોલોજી દ્વારા સીએમઈનું આયોજન. વધતી જતી ટેકનોલોજી અને જરૂરિયાત પ્રમાણે રેડિયોલોજી વિભાગમાં નવું શું કરી શકાય, આવનારા સમયમાં નવી ટેકનિકનો ઉપયોગ સહિતની તમામ ચર્ચાઓ થશે, જેનાથી સચોટ નિદાનના કારણે દર્દીઓ માટે પણ લાભદાયી રહેશે. ઝાયડસ મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલ દ્વારા આયોજિત આ સેમિનારમાં દાહોદ જિલ્લા સહિત ગુજરાતભરની મેડિકલ કોલેજ તેમજ અન્ય રેડિયોલોજી વિભાગના તબીબો ભાગ લેશે, જેમાં ઝાયડસ મેડિકલ કોલેજના રેડિયોલોજિસ્ટ પ્રોફેસર તેમજ દેશભરના અલગ અલગ રાજ્યના તજજ્ઞો અને વિદેશોમાંથી પણ તજજ્ઞો ભવિષ્યમાં રેડિયોલોજી વિભાગમાં કઈ રીતે કામ કરી શકાય, ટેકનોલોજી સાથે જોડાઈને ઉત્તમ કાર્ય કઈ રીતે થઈ શકે તે અંગે વિસ્તૃત માર્ગદર્શન આપશે.
नमस्कार, मैं doctor Sanjay Kumar, Dean and CEO, Zydus Medical College. आने वाले 23 तारीख शनिवार को हमारे जायडस मेडिकल कॉलेज हॉस्पिटल के डिपार्टमेंट ऑफ रेडियो डायग्नोसिस द्वारा मिड टर्म एक सीएमई का आयोजन किया गया है, जिसमें हमारे गुजरात के विभिन्न कॉलेजेस के पोस्ट ग्रेजुएट फैकल्टी मेंबर्स और हमारे दाहोद के जो रेडियोलॉजिस्ट हैं, ये सब मिल करके और इसमें पार्टिसिपेट करेंगे। और इसमें कुछ नौ स्पीकर हैं जो हमारे देश के विभिन्न विभिन्न स्टेट से आने वाले हैं और यूएस से भी आने वाले हैं, जो इस पे क्या लेटेस्ट है आज की तारीख में pertaining to department of radio diagnosis, उसके ऊपर वो बात करेंगे।